ગુજરાત પર લગભગ 300 વર્ષ રાજ કરનાર ચૌલુક્ય રાજવંશ, એટલે કે સોલંકી વંશ, પણ એના છેલ્લા 70 વર્ષ એ સંઘર્ષ, ટકી રહેવાની લડાઈ અને છેવટે પતનની એક એવી નાટકીય કહાની છે જે જાણવી જ રહી. ચાલો, આ આખી વાતને સમજીએ. તો આ આખી કહાનીને આપણે પાંચ ભાગમાં જોવાના છીએ. શરૂઆત કરીશું એક મુશ્કેલ ઉત્તરાધિકારથી, પછી જોઈશું એક બહાદુર રાણીની વાત, પછી સતત ઘેરાયેલા રાજ્યની સ્થિતિ, સિંહાસન પાછળની અસલી તાકાત કોણ હતી એ સમજીશું અને છેલ્લે જોઈશું કે કેવી રીતે 302 વર્ષ જૂના શાસનનો અંત આવ્યો.
આપણી વાર્તા શરૂ થાય છે ઈસવીસન 1173થી. આ એ સમય હતો જ્યારે મહાન રાજા કુમારપાળનું અવસાન થયું અને એ સાથે જ રાજ્યના ઉત્તરાધિકાર પર એક મોટું સંકટ આવી ગયું.
હવે કુમારપાળને કોઈ સંતાન તો હતું નહીં, એટલે ગાદી મળી એમના ભત્રીજા અજયપાળને. પણ એમનું શાસન માંડ 3 વર્ષ ચાલ્યું અને એમનું અચાનક મૃત્યુ થઈ ગયું. હવે પરિસ્થિતિ એવી થઈ કે ગાદી પર બેઠા એમના નાના દીકરા મૂળરાજ બીજા, એક બાળક રાજા, અને આ જ વાત રાજ્ય માટે સૌથી મોટી નબળાઈ બની ગઈ. હવે સિંહાસન પર એક બાળક હોય તો સ્વાભાવિક છે કે રાજ ચલાવવા માટે કોઈક મોટાની જરૂર પડે. આ વ્યવસ્થાને કારભારી શાસન કહેવાય. અને આ કિસ્સામાં એ કારભારી બન્યા બાળ રાજાની માતા રાણી નાયકી દેવી. એટલે કે રાજા નામના જ, અસલી દોરી સંચાર તો રાણીના હાથમાં હતો. ગાદી પર એક બાળક અને રાજ ચલાવનાર એક સ્ત્રી, બસ આટલું જ કાફી હતું દુશ્મનો માટે. રાજ્યની આ નબળાઈની ગંધ તરત જ શક્તિશાળી આક્રમણખોરોને આવી ગઈ અને એમણે ગુજરાત પર હુમલો કરી દીધો.
શિહાબુદ્દીન મોહમ્મદ, જે પછીથી મોહમ્મદ ઘોરી તરીકે ઓળખાયો, એની આગેવાનીમાં ઘુરીદ સેના ગુજરાતમાં ઘૂસી આવી. એમને તો એમ જ હતું કે આ તો રમત વાત છે, એક બાળક રાજા છે, એનું રાજ્ય જીતવામાં કેટલી વાર?
પણ એમનો અંદાજ બિલકુલ ખોટો પડ્યો. રાણી નાયકી દેવી માત્ર મહેલમાં બેસીને રાજ કરવાવાળા નહોતા. એમણે પોતાના નાના દીકરાને સાથે રાખ્યો અને જાતે સેનાનું નેતૃત્વ સંભાળ્યું. આબુની તળેટીમાં ભયંકર યુદ્ધ થયું અને એમણે આક્રમણકારોને એવી કારમી હાર આપી કે એમને ભાગવું પડ્યું. આ એક ઐતિહાસિક જીત હતી.
જો કે આ શાનદાર જીતની ખુશી લાંબો સમય ટકી નહીં. મૂળરાજ બીજા માત્ર 2 જ વર્ષમાં મૃત્યુ પામ્યા અને એમના પછી ગાદી પર આવ્યો એમનો નાનો ભાઈ ભીમદેવ બીજો. ભીમદેવ બીજાનું શાસન આ રાજવંશના ઇતિહાસમાં સૌથી લાંબુ તો રહ્યું, પણ સાથે સાથે સૌથી પડકારજનક પણ રહ્યું.
પૂરા 64 વર્ષ! વિચારો તો ખરા, એક આખી જિંદગી કહી શકાય. આટલા વર્ષો ભીમદેવ બીજો રાજા રહ્યો, પણ એના શાસનમાં શાંતિ કરતાં વધારે સંઘર્ષ જ હતો.
અને એમના શાસનમાં એક બહુ મોટો વિરોધાભાસ જોવા મળે છે. એક બાજુ એણે સપ્તમ ચક્રવર્તી, એટલે કે સાતમો સાર્વભૌમ સમ્રાટ જેવા મોટા મોટા ખિતાબ લીધા, પણ બીજી બાજુ હકીકત એ હતી કે એનું રાજ્ય ચારેય દિશામાંથી સતત હુમલાઓનો સામનો કરી રહ્યું હતું અને ટકી રહેવા માટે ઝઝૂમી રહ્યું હતું.
સ્થિતિ એવી હતી કે જાણે ચારે બાજુથી ઘેરાબંધી હતી.
ઉત્તરમાંથી ચૌહાણ અને દિલ્હી સલ્તનત હુમલા કરતા, પૂર્વમાંથી માળવાના પરમારો અને દક્ષિણમાંથી દેવગીરીના યાદવો. આ સતત યુદ્ધોના કારણે રાજ્યની તાકાત અને વિસ્તાર બંને ધીમે ધીમે ખવાઈ રહ્યા હતા. હવે જ્યારે રાજાનું ધ્યાન ચારે બાજુ યુદ્ધ લડવામાં જ રહે, ત્યારે રાજ્યના અંદરના વહીવટ પર એમની પકડ ઢીલી પડી જાય. બસ આ જ સમયે રાજ્યની અસલી તાકાત રાજાના હાથમાંથી સરકીને એના શક્તિશાળી મંત્રીઓ અને સામંતોના હાથમાં આવવા લાગી.
અને આ સમયમાં બે જોડીઓ ઉભરી આવી, જે રાજ્યના સાચા તારણહાર બન્યા. એક તરફ હતા વાઘેલા સેનાપતિઓ લવણપ્રસાદ અને એમનો દીકરો વીરધવલ, અને બીજી તરફ હતા તેજસ્વી મંત્રીઓ વસ્તુપાળ અને તેજપાળ. જ્યારે રાજા નબળો પડી રહ્યો હતો, ત્યારે આ લોકોએ જ રાજ્યને બચાવી રાખ્યું હતું.
આનાથી એક નવી જ વાસ્તવિકતા ઊભી થઈ. સ્થિતિ એવી હતી કે નામ ચૌલુક્ય રાજાનું હતું, પણ રાજ ચાલતું હતું વાઘેલા સામંતોનું. એ જ સેનાનું નેતૃત્વ કરતા, એ જ સરહદોની રક્ષા કરતા અને રાજ્યનો વહીવટ પણ એ જ સંભાળતા હતા. અને પછી ઈસવીસન 1242માં ભીમદેવ બીજાનું 64 વર્ષનું લાંબુ શાસન પૂરું થયું અને આ સાથે જ ચૌલુક્ય રાજવંશના અંતની ઘડીઓ ગણાવાની શરૂ થઈ ગઈ.
અને અંત તો બહુ ઝડપથી આવ્યો. ભીમદેવના મૃત્યુ પછી એનો દીકરો ત્રિભુવનપાળ ગાદી પર બેઠો, પણ માંડ 2 વર્ષ રાજ કરી શક્યો. જે વાઘેલાઓ દાયકાઓથી પડદા પાછળ રહીને રાજ ચલાવતા હતા, એમના વંશજ વિસલદેવ વાઘેલાએ ત્રિભુવનપાળને હટાવીને ખુલ્લેઆમ સિંહાસન પર કબજો કરી લીધો.
બસ આ સત્તાના ઔપચારિક હસ્તાંતરણ સાથે જ ગુજરાતના ઇતિહાસનો એક યુગ પૂરો થયો. પૂરા 302 વર્ષ, 3 સદીઓ સુધી ચાલેલો એક રાજવંશ આખરે સમાપ્ત થઈ ગયો. આ આખી વાત આપણને સત્તાના સ્વભાવ વિશે વિચારતા કરી દે છે, નહીં? કે જ્યારે ગાદી પર કોઈ રાજા બેઠો હોય પણ અસલી તાકાત બીજા કોઈના હાથમાં હોય, તો સાચો શાસક કોને ગણવો? આ એક યાદ અપાવે છે કે તાજ પહેરનાર હંમેશા સાચો શાસક નથી હોતો.